અમદાવાદની સાબરમતી પોલીસ દ્વારા આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે. તે આરોપીઓએ તાજેતરમાં મોપેડ લઈ બલોલનગર બ્રિજ પરથી પસાર થતા મુકેશ ભરવાડનું મોપેડ રોકી માથાકૂટ કરી છરા અને લાકડી સાથે બ્રિજને બાનમાં લીધો હતો. જો કે મોપેડ ચાલક મુકેશ ભરવાડ ગભરાઈ જતા મોપેડ મૂકીને ભાગ્યા હતા. જે બાદ આ અસામાજિક તત્વોએ અન્ય એક કાર પર લાકડી અને છરી વડે હુમલો કર્યો હતો અને કાર ચાલક પણ પૂરપાટ ઝડપે કાર લઈને ભાગી ગયો હતો. ત્યારબાદ આ અસામાજિક તત્વોએ અન્ય એક બુલેટ મોટરસાયકલ રોકી હતી અને બુલેટ પાસે સેલ્ફી લઈ રહેલા તન્મય પરિહાર અને ક્રિષ્ના કોષ્ટીની પાછળ અસામાજિક તત્વો ચપ્પુ અને દંડા લઈને દોડ્યા હતા. તેથી આ યુવાનો પણ બુલેટ મૂકીને ભાગી ગયા હતા. ત્યારબાદ આ આરોપીઓએ એક્ટિવા અને બુલેટ લૂંટી લીધી હતી. ત્યારે આખરે પોલીસે રોહિત, રાહુલ, પ્રીત, કટિંગ, દેવો, રમાકાંત અને વિશાલ નામના છ આરોપીઓની ધરપકડ કરી તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. સાથે જ તેમની બરોબર ખાતરદારી કરી ઘટના સ્થળે લઈ જઈ વરઘોડો કાઢી આવા અસામાજિક અને ગુંડા તત્વોને પોલીસ હલકામાં નહીં લે તેવો મેસેજ આપ્યો છે.